પરમેશ્વર કહે છે, આવતીકાલ વિશે ફુલાશ ના માર. તમારે સુવાર્તાના કાર્યમાં કાલ સુધી વિલંબ ન કરવો જોઈએ. આજનો દિવસ વીતી ગયા પછી તમને તેને ફરીથી કરવાની બીજી તક પણ નહીં મળે, એટલે આજનો દિવસ મહત્વપૂર્ણ છે અને તમારે આજના કાર્યમાં વફાદાર રહેવું જોઈએ. જે રીતે જ્યારે પશ્ચિમમાં વાદળો ચડે છે તો લોકો ભીંજાવાથી બચવા માટે વરસાદની તૈયારી કરે છે, તેમ લોકો સંકેતો જોઈને તૈયારી કરે છે. થોડા સમય પહેલાં મેં આ સમાચાર પર જોયું કે અમેરિકામાં કેટલાક લોકો આપત્તિની તૈયારીમાં ગોદામનું નવીનીકરણ કરી રહ્યા છે અને ખોરાકનો સંગ્રહ કરી રહ્યા છે. ભલે આ અંતિમ દિવસ સુધી તેમની આત્માઓને બચાવી શકતું નથી અથવા તેમની આજીવિકાઓને બનાવી શકતું નથી, જો કે તેમને આધાર રાખવા માટે કંઈ મળ્યું ન હોવાથી તેથી તેમણે તે પ્રમાણે વસ્તુઓ તૈયાર કરી. ચાલો આપણે તેમને કહીએ, ઝડપથી સિયોનમાં આવો, કેમ કે અનંત જીવન આપનાર પરમેશ્વર ત્યાં છે. તે પરમેશ્વર હતા જેમણે અરણ્યમાં ચાળીસ વર્ષો સુધી ઇઝરાયેલીઓને ભોજન આપ્યું. જે લોકો આ તથ્યને ભૂલી ગયા તેઓ પોતાના વિચારોનું પાલન કરતા નષ્ટ થઈ ગયા. કૃપયા પરમેશ્વરની કૃપાને ભૂલશો નહીં. તમારે પરમેશ્વરને વળગી રહેવું જોઈએ, જે તમને આશીષ આપે છે, તમને અનંત જીવન આપે છે અને બધું જ પ્રદાન કરે છે. માત્ર એક જ જે તમારી મદદ કરે છે તે પરમેશ્વર છે. પરમેશ્વર કહે છે, જાગતા રહો, તૈયાર રહો. જાગતા રહેવાની રીત તે લોકોને પરમેશ્વરના રક્ષણના સ્થળ સિયોન વિશે પ્રચાર કરવો છે, જે અચાનક આવતી આફતો સામે લાચાર છે, જેથી એક જીવ પણ બચી શકે. જ્યારે તમે પ્રચાર કરો છો તો તમે તૈયારી કરી રહ્યા છો.
તમે નરકની સજા માટે નિયુક્ત હતા, પણ પિતાએ તમને સ્વર્ગના સુંદર રાજ્યમાં હંમેશા માટે જીવવાની મંજૂરી આપી. કૃપયા વિચારો કે તમે પિતાને કેવી રીતે બદલો આપી શકો છો. જે પરમેશ્વરને સૌથી વધારે પ્રસન્ન કરે છે તે મરનાર આત્માઓને પસ્તાવો કરવા તરફ દોરે છે અને તેમના પ્રિય સંતાનોને શોધે છે. જો તમે ખંતથી શોધશો તો તમે આજે પણ સ્વર્ગીય પરિવારના બધા સભ્યોને શોધી શકો છો. પણ જો તમે આ કહેતા વિલંબ કરશો કે જો આજે નહીં તો કાલે, હજારો વર્ષો વીતી ગયા પછી પણ તમે તેમને ક્યારેય નહીં શોધી શકો. જેમ જેમ તમને પરમેશ્વરના વચનનો અહેસાસ થાય તેમ તેમ તેને વ્યવહારમાં લાવવાનું વધારે સારું છે. મૂર્ખ બનીને પોતાને માટે ખજાનો એકઠો કરવા અને પરમેશ્વરની સામે ધનવાન ન થવાના બદલે તમારે સ્વર્ગમાં સુવાર્તા માટે તમારા પ્રયત્નોને સંગ્રહિત કરવા જોઈએ. જો તમે સુવાર્તા માટે મહેનત કરશો તો તમને સ્વર્ગમાં ઇનામ મળશે. જો તમે આજે પરમેશ્વરને પ્રસન્ન કરતી સુવાર્તા માટે જીવો છો તો સ્વર્ગમાં ઘણા આશીષોનો સંગ્રહ કરવામાં આવશે. આ પૃથ્વી પર ફેંકી દેવામાં આવેલા અને મૃત્યુ માટે નિયુક્ત પાપીઓને બચાવવા માટે પિતાએ પોતાનું બલિદાન કર્યું અને નવા કરારના પાસ્ખાના સત્યને સ્થાપિત કર્યું. જ્યારે તેમને ક્રોસ પર પોતાનું બલિદાન કરવામાં અને તેમના બાળકોને પાસ્ખાની રોટલી અને દ્રાક્ષારસ ખાઈને સાદું જીવન જીવવા દેવાના પરમેશ્વરના અનુગ્રહનો અહેસાસ થાય છે, તો તમે સુવાર્તા માટે મહેનતુ બનો છો અને વિચારો છો, પિતાને પ્રસન્ન કરવા માટે હું શું કરી શકું છું? જો તમે પરમેશ્વરની કૃપાને ભૂલી જશો તો તમે ફરીથી પાપ કરશો, પરમેશ્વર પ્રત્યે બેવફા થશો અને ઘણા લોકો તેમને પ્રચાર કરવા માટે તમારી રાહ જોતા હોવા છતાં પણ તમે ઉદાસીન થશો. પ્રચાર કોઈ ભવ્ય વસ્તુ નથી. પ્રચાર આ પ્રશ્ન પૂછવા માટે છે, શું તમે અમારા સ્વર્ગીય પરિવારના સભ્ય છો જે અલગ થઈ ગયા છો? પિતા સ્વર્ગમાંથી ખોવાયેલા લોકોને શોધવા માટે શરીરમાં આવ્યા અને તેમણે બાઇબલની થેલી ઉઠાવીને દરેક ઘરના બારણા ખટખટાવીને શરૂઆત કરી. પિતાએ ઉદ્યાનમાં પસાર થતા લોકોને અને બાંકડા પર બેઠેલા લોકોને પ્રચાર કર્યો. જ્યારે તે કામ પર ગયા તો તેમણે આત્મિક અને શારીરિક બંને રૂપથી પ્રેમ આપીને પ્રચારનો એક નમૂનો આપ્યો.
કેમ કે જો માણસ આખું જગત મેળવે અને પોતાના જીવની હાનિ પામે તો તેને શો લાભ થાય? સૌથી મહાન પ્રેમ તે પ્રેમ છે જે આત્માઓને પરમેશ્વરની બાજુમાં લઈ જાય છે, જેમને મૃત્યુ અને નર્કમાં જવાનું નક્કી છે. દરેક વ્યક્તિ સદા માટે જીવવાની રીત જાણવા ઈચ્છે છે. જેમનો ઉદ્ધાર થઈ શકે છે તેમની પાસેથી ન ફરો. તમારે દરેક જેને તમે મળો છો તમારે વિશ્વાસપૂર્વક પરમેશ્વરના વચનનો પ્રચાર કરવો જોઈએ. તમારે માત્ર જીવનની રોટલી લેવાની જરૂર છે, જેને પિતાએ બાઇબલમાં સ્પષ્ટ રૂપથી નોંધ કરી છે, અને તેને બીજાઓને ખવડાવવાની છે. આ દુનિયામાં જ્યાં આપત્તિઓ પ્રચંડ છે, આવો આપણે સિયોનમાં આવવા માટે પીડિત લોકોને અનંત જીવનની રોટલી ખાવા અને પાસ્ખા, જે આપત્તિઓથી બચવાનો માર્ગ છે, તેનો પ્રચાર કરવા જોરશોરથી કહીએ. મને આશા છે કે તમે ઘણી આત્માઓને પરમેશ્વરની તરફ લઈ જશો, જેથી તમારા નામ આકાશમાં તારાઓની જેમ ચમકશે.